તમારા ઘરને ધન દોલતથી ભરી દેશે આ વાસ્તુશાસ્ત્રના 50 નિયમો. નંબર 1, રાત્રે સૂતા પહેલાં ક્યારે પણ મોઢું ધોયા વગર કે પગ ધોયા વગર સૂવું જોઈએ નહીં. નંબર 2, સૂતા પહેલાં રસોડું સાફ કરવું જોઈએ. રસોડામાં ગંદા વાસણ એટલે કે એઠા વાસણ રાખવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને ઘરમાં દરિદ્રતા આવે છે. નંબર 3, સૂતા પહેલાં નિયમિત રીતે ભગવાનનું ધ્યાન કરવું જોઈએ. તેનાથી પાચન ક્રિયા તંદુરસ્ત રહે છે, સેહત પણ સારી રહે છે. નંબર 4, હંમેશા ધ્યાન રાખો, દક્ષિણ અને પૂર્વ દિશામાં ક્યારેય પણ પગ રાખીને ન સૂવું જોઈએ અને દરવાજાની દિશામાં પણ પગ ન રાખવા જોઈએ. તેનાથી સેહત અને સમૃદ્ધિને નુકસાન થાય છે. પૂર્વ દિશા તરફ માથું રાખીને સૂવાથી જ્ઞાનમાં વધારો થાય છે. દક્ષિણ દિશા તરફ માથું રાખીને સૂવાથી શાંતિ અને સમૃદ્ધિ મળે છે. નંબર 5, તમારા રૂમમાં સૂતા પહેલાં કપૂર સળગાવીને સૂવો. તેમાં રહેલા તત્વો પોઝિટિવ એનર્જીનો સંચાર કરે છે. તેનાથી તમને માનસિક શાંતિ મળશે અને તમે તણાવ મુક્ત મહેસૂસ કરશો. નંબર 6, મોઢું ઊંધું રાખીને બીજાની જગ્યાએ તૂટી ગયેલા ખાટલા ઉપર કે બેડ ઉપર સૂવાનું ટાળવું જોઈએ. તેનાથી નકારાત્મકતા આવે છે. નંબર 7, સૂતા પહેલાં કોઈપણ નકારાત્મક બાબતો વિશે વિચારશો નહીં, કારણ કે સૂતા પહેલાં 10 મિનિટનો સમય ખૂબ જ સંવેદનશીલ હોય છે અને જાગ્યા પછી ઓછામાં ઓછી 15 મિનિટનો સમય ખૂબ જ સંવેદનશીલ હોય છે. આ દરમિયાન તમે જે પણ વિચારો છો તે વાસ્તવિક રૂપમાં થવા લાગે છે. નંબર 8, સૂવા માટે પથારી મુલાયમ અને આરામદાયક હોવી જોઈએ. ચાદર અને ઓશિકાનો રંગ પણ એવો હોવો જોઈએ જે આપણી આંખોને અને મનને જ શાંતિ આપે. નંબર 9, રાત્રિનું ભોજન સૂવાના 2 કલાક પહેલેથી જ કરી લેવું જોઈએ અને કોશિશ કરો કે રાત્રિનું ભોજન સાદું અને હળવું હોય. તે પછી વજ્રાસનમાં બેસીને પ્રાણાયામ કરવું અને છેલ્લે શવ આસન કરીને જ સૂવું જોઈએ. નંબર 10, જે વ્યક્તિ સવારે જાગીને પોતાની પથારીને સાફ નથી કરતા તેમને પોતાના જીવનમાં ધનના અભાવનો સામનો કરવો પડે છે. નંબર 11, વિજ્ઞાન અનુસાર ચેત સૂવાથી કરોડરજ્જુને નુકસાન થાય છે, જ્યારે ઊંધું સૂવાથી આંખોને નુકસાન પહોંચે છે. એટલા માટે શક્ય હોય તો સીધું સૂવું જોઈએ. નંબર 12, ઘરના વડીલોને કોઈપણ ફોટો ક્યારેય પણ પૂજા રૂમમાં રાખવો ન જોઈએ. તેમનો ફોટો તમે દક્ષિણ દિશામાં લગાવો. નંબર 13, જો તમે તૂટી ગયેલો સામાન ઉપયોગ કરો છો તો તેનાથી તમારા જીવનમાં ધન સંબંધિત સમસ્યાઓ ઉત્પન્ન થાય છે.
નંબર 14. ઘણા લોકોને આદત હોય છે કે તેઓ સાંજના સમયે સૂવે છે, પરંતુ આ સમયે સૂવું ઉચિત માનવામાં આવતું નથી. તેનાથી માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે. નંબર 15. તમારે તમારા ઘરમાં કચરો ન રાખવો જોઈએ. નંબર 16. ઘણા લોકો તેના દાંતથી નખને કાપે છે, પરંતુ તેનાથી માતા લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે અને તમારા ઘરમાં દુઃખ અને દરિદ્રતા આવે છે. નંબર 17. જે વ્યક્તિ 40 દિવસથી વધુ પોતાના વાળ રાખે છે તેમના પર માતા લક્ષ્મી નારાજ થાય છે. એટલા માટે તમારે 40 દિવસ પહેલાં તમારા વાળ કપાવી લેવા જોઈએ. નંબર 18. તમારે તમારા સગા સંબંધીઓ સાથે ખરાબ વર્તન ન કરવું જોઈએ. તેનાથી ધનની દેવી માતા લક્ષ્મી નારાજ થાય છે. નંબર 19. મહિલાઓએ ક્યારેય પણ ઊભા રહીને પોતાના વાળ બાંધવા જોઈએ નહીં. નંબર 20. જે વ્યક્તિ સવારે સૂર્ય ઉગે સૂર્યોદય થાય ત્યાં સુધી સૂતા રહે છે તેમને પોતાના જીવનમાં આર્થિક સંકટનો સામનો કરવો પડે છે. નંબર 21. ઘણા લોકો મંદિરનો દીવો ફૂંક મારીને ઓલવે છે, પરંતુ આવું કરવું જોઈએ નહીં. તેનાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. નંબર 22. હાથ ધોયા વગર ક્યારેય ભોજન ન કરવું જોઈએ. નંબર 23. ભોજન કરતા પહેલાં ભગવાનનો આભાર જરૂર માનવો જોઈએ, જેના કારણે તમારા ઘરમાં ક્યારેય ધન અને ધાન્યની કમી નહીં થાય અને માતા લક્ષ્મી ઘરમાં વાસ કરે છે. નંબર 24. તમારા ઘરમાં કરોળિયાના જાળા થોડા થોડા દિવસે સાફ કરવા જોઈએ. ઘરમાં જાળા હોવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. નંબર 25. રાતના સમયે પીવાનું પાણી ખુલ્લું ન રાખવું જોઈએ. નંબર 26. રાતના સમયે ભૂલથી પણ પોતાના ઘરમાં સાવરણીથી વાળવું જોઈએ નહીં. તેનાથી માતા લક્ષ્મી તમારું ઘર છોડીને ચાલ્યા જાય છે. નંબર 27. તમારા ઘરમાં બૂટ કે ચપ્પલ ગમે ત્યાં વેરવિખેર કે ઊંધા ચતા ન રાખવા જોઈએ. નંબર 28. જો તમે સ્નાન કર્યા વગર ભોજન કરો છો તો તેનાથી માતા લક્ષ્મી તમારાથી નારાજ થાય છે. નંબર 29. ઘણા લોકોને જ્યાં ત્યાં થૂંકવાની આદત હોય છે, પરંતુ આ આદતને કારણે તમારે ધનના અભાવનો સામનો કરવો પડે છે. નંબર 30. ખાવાનું પીરસતી વખતે થાળીને એક હાથે ન પકડવી જોઈએ. થાળીને હંમેશા બંને હાથે પકડીને જ રાખવી જોઈએ. નંબર 31. ઘરના તમામ અરીસા ઉપર અથવા તો પૂર્વ દિશાની દિવાલ ઉપર જ હોવો જોઈએ. દક્ષિણ અને પશ્ચિમ દિશાની દિવાલ ઉપર અરીસો ન રાખવો જોઈએ. નંબર 32. ખાવાનું ખાતા સમયે ભોજનની થાળીને ક્યારેય પણ જમીન ઉપર ન રાખવી જોઈએ. પોતે પણ સીધા જમીન ઉપર બેસીને ભોજન ગ્રહણ ન કરવું જોઈએ. ભોજન કરતી વખતે આસન પાથરીને બેસવું જોઈએ, તેમજ થાળીને પાટલી ઉપર રાખીને ભોજન ગ્રહણ કરવું જોઈએ. નંબર 33. બિસ્તર ઉપર બેસીને ક્યારેય પણ ભોજન ન કરવું જોઈએ. નંબર 34. ભોજન કરતા સમયે તમારું મોઢું ભૂલથી પણ દક્ષિણ દિશા તરફ ન હોવું જોઈએ. આ દિશા મૃત્યુના દેવતા યમરાજ અને મૃતકોની માનવામાં આવે છે. નંબર 35.
ખુરશી પર બેસીને પગ હલાવીને ભોજન કરવું અશુભ માનવામાં આવે છે. તેમજ થાળીને હાથમાં પકડીને પણ ન ખાવું જોઈએ. નંબર 36, ડાઇનિંગ ટેબલ ઉપર ક્યારેય પણ ખાલી ન રાખવું જોઈએ. ડાઇનિંગ ટેબલ ઉપર હંમેશા ખાવાની વસ્તુ રાખવાથી બરકત આવે છે. નંબર 37, તમે જમતી વખતે કોઈ બીજા સાથે એક જ થાળીમાં ખાવાનું ખાઈ શકો છો, પરંતુ જો કોઈ વ્યક્તિએ પહેલેથી જ ભોજન કરી લીધું હોય તો તેની એઠી થાળીમાં ક્યારેય ભોજન ન કરવું જોઈએ. નંબર 38, ભોજન કર્યા પછી એઠી થાળી લઈને લાંબા સમય સુધી ન બેસવું જોઈએ અને એઠા વાસણો પણ લાંબા સમય સુધી ન રાખવા જોઈએ. નંબર 29, ભોજન કર્યા પછી ક્યારેય પણ થાળીમાં હાથ ન ધોવા જોઈએ. નંબર 40, રાતના સમયે રસોડામાં ક્યારેય પણ એઠા વાસણ ન રાખવા જોઈએ. જો તમે કોઈ કારણોસર રાતે એઠા વાસણ નથી ધોઈ શકતા તો તેને રસોડામાં ન રાખો, બહાર રાખવા જોઈએ. નંબર 41, રસોડામાં ફ્રીજ, મિક્સર અને ભારે સામાન દક્ષિણ અને પશ્ચિમ દિશાની દિવાલને અડાડીને રાખવો જોઈએ. નંબર 42, જો તમે તમારા ઘરમાં ડાઇનિંગ ટેબલ રાખવા માંગો છો તો કોશિશ કરો કે તે ગોળ ન હોવું જોઈએ. નંબર 43, ક્યારે પણ લાંબા સમયથી ખાલી પડેલું અંધારું હોય તે ઘરમાં અથવા તો સુનસાન જગ્યા ઉપર સૂવું જોઈએ નહીં. નંબર 44, ઘરમાં તૂટેલી વસ્તુઓ ખાલી કરીને તૂટી ગયેલા કાચ અને ખરાબ થઈ ગયેલો ઇલેક્ટ્રોનિક સામાન બિલકુલ ન રાખવો જોઈએ. નંબર 45, સાંજના સમયે ક્યારેય પણ કોઈને દૂધ, દહીં, મીઠું દાનમાં ન દેવું જોઈએ. આ આર્થિક સ્થિતિ માટે ખૂબ જ હાનિકારક હોય છે. નંબર 46, બિસ્તર ઉપર ક્યારેય પણ ગંદા હાથ પગને લઈને ન સૂવું જોઈએ. નંબર 47, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કોઈપણ પ્રકારના વાસ્તુદોષ દૂર કરવા માટે ઘરની છત ઉપર ઉત્તર પૂર્વ દિશામાં 5 તુલસીના છોડ લગાવવા જોઈએ. જો આ કરવામાં તમને કોઈ સમસ્યા આવી રહી હોય તો ઓછામાં ઓછો એક તુલસીનો છોડ આ દિશામાં જરૂર લગાવવો. તેનાથી ઘરમાં આવતો નકારાત્મક પ્રવાહ ઓછો થાય છે. નંબર 48, ઘરમાં પૂજા રૂમમાં દેવી દેવતાઓની વધુ પડતી મૂર્તિઓ કે ચિત્રો ન મૂકો. એક જ ભગવાનની અનેક મૂર્તિઓ ન હોવી જોઈએ અને બેડરૂમમાં ભગવાનની કોઈ તસવીર ન હોવી જોઈએ. નંબર 49, અઠવાડિયામાં ઓછામાં ઓછું એકવાર પાણીમાં મીઠું ભેળવીને પોતું કરવું જોઈએ. તેનાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. નંબર 50, મુખ્ય દરવાજામાંથી જ ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. તેથી ઘરમાં પ્રવેશદ્વારને હંમેશા ખૂબ જ સ્વચ્છ રાખવું જોઈએ. ઘરનો મુખ્ય દરવાજો જેટલો સ્વચ્છ અને સુંદર હશે તેટલી જ દેવી લક્ષ્મીના આગમનની શક્યતાઓ વધી જશે. સ્વસ્તિક, ઓમ શુભ લાભ જેવા શુભ ચિહ્નોને ઉપયોગ જરૂર કરો અને મુખ્ય દરવાજા પર ભગવાન ગણેશની મૂર્તિ પણ લગાવો.
તો આ સાથે આજનો આપણો વિડીયો પૂર્ણ કરીએ છીએ. તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. મદદરૂપ લાગી હોય તો લાઈક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.